પર પાટો હે, ત્યાં સુખ સુખ ગાડી આવે મિત્રો.
મજામાં હો, શાંતિ શાંતિ.
મજામાં.
એક એક મારું આખા ગામને મારું હો.
Hello guys, welcome back to my YouTube channel. આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય રામાપીર બધા ભાઈઓ તથા બહેનોને. I hope તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં જ છું. અને આજે આપણે આવી ગયા છીએ સીતરા માતાજીના મંદિરે. મસ્ત સૂર્ય ભગવાન છે અને વાતાવરણ પણ મસ્તનું છે. આ પતંગ પણ ઉડી રહી, જો તમે. અત્યારથી અમારે અહીંયા પતંગ ઉડવાનું ચાલુ થઈ ગયું. મને પણ પતંગ ઉડાડવાનો શોખ છે, પણ જ્યારે સંક્રાંત આવે ને ત્યારે. તો આપણે હે ને નવતમભાઈ પણ મળી ગયા. જય રામાપીરભાઈ.
જય રામાપીર.
અને આજે આપણે જવાનું છે માધાપર ખાખરાવાળા મેલડી માતાજીના દર્શન કરવા. તે પહેલાં આપણે જવાનું છે આપણા વેલનાથના રામાપીરના મંદિરે દર્શન કરવા. તો આપણે રામાપીરના દર્શન કરતા આવી. ચાલો મિત્રો, રામાપીરના મંદિરે દર્શન કરી લીધા છે અને આપણા નવતમભાઈ મળી ગયા. જય રામાપીરભાઈ.
જય રામાપીર.
કેમ છે તમને?
મજામાં.
મારે નવતમભાઈને જવાનું છે અહીંથી માધાપર ખાખરાવાળા મેલડી માતાજીના દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ. તો હું અને આપણા નવતમભાઈ સાયકલ ચલાવી રહ્યા છે અને આપણે હવે હાઈવે ચડી ગયા છીએ અને આપણે જઈએ હવે હરવે હરવે. આરી બાજુ વાડિયું જોજે ભાઈ, હરવી યાદ દે હાઈવે. અને આ મારો કલેજો જો આપણી પાસે ગાડીઓ નથી એટલે સાયકલ લઈને જાય. તો તમને બ્લોગ તો બનાવતા જ રહીશું આપણે. મજા આવી રહી છે. હા નવતમભાઈ? હા, નવતમભાઈ ને પણ મજા આવે, મને પણ મજા આવે. નવતમભાઈ સાયકલ કાલે, હું ક્યારે માથે પાછળ બેસી ગયો. ભારત માતાનો ઝંડો, ભારત માતાની જય. આપણા કલેજા વાયરે મજા આવે. બ્લોગર બ્લોગર હોય ને જાય ને એટલે મજા આવે. આપણે નવતમભાઈ પણ છે ને યુટ્યુબર, એટલે આમ તે વિડીયો બનાવવા દે. ચાલો.
The wind is blowing through The lights are shining everywhere. From up above and down below, we fall into the air.
Finally મિત્રો, ખાખરાવાળા મેલડી માતાજીનું મંદિરનું બોર્ડ આવી ગયું છે અને અમે પહોંચવા આવ્યા છીએ. હવે થોડાક જ દૂર છીએ અહીંથી, હવે નજીક પહોંચી જશે. અહીંયા મિત્રો કેટલાય ભાવિ ભક્તો ચાલી પણ આવે છે, તમે પણ મુલાકાત લેજો. એવું છે ને, આ બધા સુરાપુરા દાદાની ખાંભી છે, બધા ચાલીને આવેલા આવે. ફાઇનલી મિત્રો, ખાખરાવાળા મેલડી માતાજીનું મંદિર આવી ગયું, તો ચાલો આપણે દર્શન કરતા આવીએ. તમને પણ કરાવું. ચાલો, ભાઈએ સાયકલ મેક દીધી અહીંયા. મિત્રો, મેં અને નવતમભાઈ ખાખરાવાળા મેલડી માતાજીના દર્શન કરી લીધા છે અને તમે અહીંયા જોઈ શકો છો કેવા મસ્તના ગીદીડા છે. અહીંયા બધા છોકરા રમી રહ્યા છે, બધા ભાવિ ભક્તો આવેલા છે અને આની ઉપર પાટો છે, ત્યાં સુખ સુખ ગાડી આવે મિત્રો. કા નવતમભાઈ? સાંજના 7 વાગી ગયા. અમે અહીંયા બેહી ઘડીક વાર બેહી જાવ નવતમભાઈ તમે અહીંયા. હા ભાઈ, કેમ છે ભાઈ?
હારું હો ભાઈ.
ભાઈ પૂછી રહ્યા બ્લોગ બનાવો. જય ખાખરાવાળી મેલડીમાં ભાઈ. આવી રીતે બધા સપોર્ટ કરે તો મજા આવે અમને. તમને મજા આવે ભાઈ?
હા.
અહીંયા આવીને શાંત વાતાવરણ છે અને મજા આવી રહી, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. કેમ ભાઈ?
હા.
તો અમે થોડીક વાર અહીંયા બેસી પછી અમે જાસી ઘરે. મિત્રો, આપણો ભાઈ કે વ્લોગમાં આવું. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
જય ખાખરાવાળી મેલડીમાં.
જય ખાખરાવાળી.
કેમ છે તમને?
મજામાં હો.
શું ચાલે બીજું?
શાંતિ શાંતિ.
શાંતિ. અહીંયા આવીને કેવી મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે, શાંતિ મળે.
શકૂન મળે દિલને. હા.
આપણા બીજા ભાઈઓ
આ મિત્રો.
ઉડે તો જા.
ઉડે તો જા. મિત્રો, આપણા બીજા ભાઈઓ કેમ છે ભાઈઓ?
મજામાં.
હા, ભઠ્ઠો જગાવ હોય તો આવતા રહેજો. એટલી બધી ટાઈટ તો નથી વાટતી, ટાઈટ વાટશે તો આપણે જગાવશી કા ભાઈ?
મોજે મોજ.
મિત્રો, આપણે ખાખરાવાળા મેલડી માતાજીના દર્શન કરી લીધા છે અને હું અને નવતમભાઈ હવે ઘરે જાસી. અને હવે રાત થઈ ગઈ છે, રાતના 7 વાગી ગયા છે ને આગી મેં હે ને સાયકલ તમારો ભાઈ જ ચલાવવાનો છે. ચાલો તો આપણે હે ને હવે ઘરે જઈને. મિત્રો, તમારો ભાઈ સાયકલ હાકી રહ્યો છે, બહુ મજા આવે, લોડ આવે થોડા થોડા, ટિંકોડી વાગે ટણ. નવતમભાઈ પાછળ બેઠા, થોડુંક મોડું થઈ ગયું હોય, રાત થઈ ગઈ ફૂલ, તો આપણે ફટાફટ જઈએ ઘરે. નવતમભાઈને ફોન પણ આવી ગયો છે. કા નવતમભાઈ?
હા.
થોડોક હાથ ચડી ગયો છે તો આપણે સાયકલ હાકી. કેટલા દિવસ પછી સાયકલ આવી ગઈ? હું સાયકલ નથી હાંકતો, હું ગાડી જ હાંકું, મને સાયકલ ન આવડે. પણ ક્યારેક ઇમરજન્સી હોય ને તો સાયકલ પણ ચલાવવી પડે, એવું છે. થકાઈ જાવ એવો યાર. સાચે કા કેટલા વર્ષ પછી સાયકલ આવી ગઈ? મારી સાયકલ ઘરે પડી, ભંગાર થઈ ગઈ. મમ્મી કે ભંગારમાં દઈ દેવી, પણ મેં કીધું નથી દેવી, કારણ કે આપણે જેનાથી આગળ વહી જવું હોય એ વસ્તુ કોઈ દિન વેચાય નહીં. સાયકલથી હું સ્કૂલે જતો ભણવા, કેટલા ખબર હે, 6 થી 12 ધોરણ સુધી સાયકલ લઈને ભણવા જતો, એટલે એને 10મું 12મું તે જ સાયકલથી મેં પાસ કર્યું. તમને ઘરે જઈને કોઈક વિડીયોમાં દેખાડીશ કે મસ્ત સાયકલ હતી, મસ્ત સાયકલ એ મારી. તો સાયકલ હકાલતા હકાલતા થાકી ગયો, હવે ફટાફટ ઘરે પહોંચી. ચાલો મિત્રો, આપણે ખાખરાવાળા મેલડી માતાજીના મંદિરેથી ને આપણે આવી ગયા છે આપણા રાંદેડાવાળા મેલડી માતાજીના મંદિરે, અને આપણા ભાઈઓ મળી ગયા બધાય. જય દ્વારકાધીશ ગૌતમભાઈ, જય
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ નવતમભાઈ. આપણે નવતમભાઈ આવી રહ્યા આવ્યા.
જય દ્વારકાધીશ ભાઈ કરણભાઈ.
જય દ્વારકાધીશ સતીમભાઈ,
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ કરો.
આવ ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. વાંદરો જોવો હે?
વાંદરો ક્યાં હે?
જોઈ રહ્યો.
ઓ ભાઈ, વાંદરો ક્યાં હે?
જોયો, દેખાડો.
આ ઊભો. આહા, ગોથા ખાય હો પણ.
વાંદરો હે.
પતંગ લઈ આવ્યો મારો કલેજો, ફાટલી પતંગ.
એના જેવી તો ફાટલી હે.
આવી જજો મેલડીમાના મંદિરે.
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
આ મારી હસ્તી, આ હે પસ્તી.
જયદીપભાઈ.
નથી હારું, મને આવી ગયું.
નથી યાર.
બહુ નથી હારું, બહુ ખુશી છે મુઝે.
ક્રિએટર જ છે મિત્રો બધા અહીંયા. આનો એવા અવાજ કાઢે કા સતીશભાઈ?
હારું ને ભાઈ.
હારું હારું ભાઈ.
આ તો ભાઈ ગાંડો હે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ઓય બાજુમાં ગમે ને મારે એવું થોડી ના લે. નો હાલે.
તારે ને મારું.
આણી કાઢે તો બધે ના લાગે.
ગૌતમભાઈ દાંત કાઢે.
આ તો તું કાઢે મારી આણે કાઢે.
અમારો ભાઈ બેસી ગયો શાંતિથી.
એને આખા ગામને મારું હો.
એક એક મારો.
ગંદવાડા ગંદેડે આ બધા આવું બધું કરે છે.
બંધ કર દે ગાડી.
આ બધું સારું નહીં ભાઈ, શાંતિથી રહ્યો, મોજ કરો. તો ચાલો આપ જય માતાજી.
જય માતાજી.
તો આપણે રામાપીરના મંદિરે જઈ અને આરતી કરતા આવી. ચાલો હાલો ભાઈ. અરે અરે મિત્રો, આપણે રામાપીરના મંદિરે આવી ગયા છીએ અને આપણે નૌતમભાઈ ધૂપ સળગાવી રહ્યા છે. જય રામાપીર ભાઈ.
જય રામાપીર.
અને આપણા છોટું, જય રામાપીર ભાઈ.
જય રામાપીર ભાઈ.
આપણા વિવેકભાઈ, જય રામાપીર ભાઈ. જય રામાપીર. કેમ છે તમને? મજામાં. તને છોટું શું ચાલે તારે?
મજામાં. બસ રાખે.
એલા રાખે. તો મિત્રો, ધૂપ સળગી ગયો છે, તો આપણે હે ને આરતી સ્ટાર્ટ કરીએ. તો ત્યાર સુધી જય રામાપીર.
ઉતરે મારા અલખ ધણીની આરતી, વીર રામ દેની આરતી, વીર રામ દેની આરતી, વીર રામ દેની આરતી. પશ્ચિમ ધરામાં પશ્ચિમ ધરામાં પીર પૂજા પ્રગટા. પશ્ચિમ ધરામાં પીર પૂજા પ્રગટ્યા, રામો પીર પ્રગટ્યા. અજમલ ઘરે અવતાર લિયો રામા, અજમલ ઘરે અવતાર.
તારે લીયો લાસાને સગુણાયું તારે હરિની આરતી.
મિત્રો, રામાપીરની આરતી આપણે કરી નાખીએ, બધું સાફસૂફ પણ કરી નાખ્યું છે. અને અહીંયા આપણા રામા મંડળના પ્રમુખ તેમના છોકરા વિશાલભાઈ તે હે ને લાપસી અને ખીર ધરી ગયા છે. તો આપણે પ્રસાદી પણ લઈ લીધી છે ને આપણા બધા ભાઈઓ પગે પણ લાગેલું છે. ભાઈ મને પણ પગે લાગી લીધું છે. આપણા સેલિબ્રિટી વિવેકભાઈ. સારું ભાઈ, મળીએ કાલે. મિત્રો, આપણે આવી ગયા એ ઘરે. જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો ઓર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આના પછી નવા બ્લોગમાં, ત્યાર સુધી બાય.